તો નજર કરીએ બોટાદ ઉપર, તો બોટાદના ગઢડા ખાતે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે એમએમ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી, જ્યાં કોંગ્રેસના આગેવાનો પણ હાજરી આપી હતી. ત્યારે વિદ્યાર્થીઓને ચોકલેટ આપી પ્રવેશ આપવામાં આવ્યો છે.
આજે જે વિદ્યાર્થીનું ભવિષ્ય છે, જેને આજે બોર્ડની પરીક્ષા શરૂ થાય છે, જે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા અહીંયા આવ્યા છે, ત્યારે આ કોંગ્રેસ પરિવાર દ્વારા તેમને જે પ્રોત્સાહન મળે અને એની હિંમત વધે, ત્યારે આ વિદ્યાર્થીઓને તમામને મોં મીઠા કરાવી અને એક શુભેચ્છા પાઠવવામાં આવી છે કે આ વિદ્યાર્થી સારા માર્ક સાથે પાસ થાય અને એનું જે ભવિષ્ય છે તે ઉજળું બને અને આવનારા દિવસોની અંદર તે સારી એવી નોકરી પ્રાપ્ત કરે અને પોતાના દેશનું, પોતાના પરિવારનું અને તમામનું આ દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે, એ માટે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા તેમનો મોં મીઠા કરાવી અને તેમને શુભેચ્છા પાઠવવામાં આવી છે.
આજથી સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, ત્યારે વહાલા બાળકો વિદ્યાર્થીઓને આજે અમે ગુલાબનું ફૂલ અને મોઢું મીઠું કરાવી અને પરીક્ષા આવતા પરીક્ષાર્થીઓને આવકાર્યા છે.
આજે જે